નમસ્કાર આપ જોઈ રહ્યા છો બગસરા તાલુકાના બે ગામ વંચિત રહેતા આવેદનપત્ર અપાયું બગસરા તાલુકાના સનાળિયા અને ખીજડીયા બે ગામોને બાદ કરતા ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે બગસરાના ખીજડીયા અને સનાડિયા ગામના ખેડૂતોએ મામલતદાર કચેરી પહોંચી આવેદનપત્ર પાઠવ્યું સનાડિયા અને ખીજડીયા ગામે ખેડૂતોએ ન્યાય થતા અન્યાય થતા ન્યાય આપોની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા ખીજડીયા અને સનાળિયા ગામને કૃષિ રાહત પેકેજમાં અન્યાય મુદ્દે ખેડૂતોને આવેદનપત્ર આપવામાં આવે આમ છે ગોરધનભાઈ નારાયણભાઈ ગઢિયા મારું ગામ સનાળિયા છે બગેસરા તાલુકાનું સનાળિયા ગામ છે પત્ર આપવા અમે વિનંતી કરીએ છીએ અને અમારીથી એક કિલોમીટર અમારા ગામની અંદર વરસાદ વરસેલો છે છતાં અમારું ગામ અને ખીજડીયા બે ગામ આવેલા નથી તો અમે મામલતદારને નમ્ર વિનંતી કરી છે કે અમારી મારું નામ છે સૌરુભાઈ ભણભાઈ વાળા ગામ સનાળિયા સનાળીયા ગામનો હું સરપંચ છું અને મારા ગામના ખેડૂતને અમારું ગામ ખીજડીયા અને સનાળિયા બે ગામને આ જે પેકેજ જાહેર થયું એમાં સમાવેશ કરેલ નથી તો અમે અત્યારે આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવા આવેલા છે મારા ગામના તમામ ખેડૂતો એની સાથે હું છું અને અમે બે ગામે સાથે થઈ અને સાહેબને આવેદનપત્ર આપ્યું અને અમારું જરૂરને જરૂર આ માંગણી સ્વીકારે એવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ સાહેબ મારું નામ વાળા હિપાભાઈ ઉનડભાઈ ગામ સનાળિયા હવે આપણે ચોવી ચોવીની ચાલનું જે પાક નુકસાનીનું અમરેલી જિલ્લામાં બગસરા તાલુકાના જે સનાળિયા અને ખીજડીયા ગામ જે બાકાત રાખેલું છે એના અન્નવીય મારો મુદ્દો છે હવે બગસરા તાલુકાના જો ચોત્રી ગામ હોય અને બે ગામ જો બાદ કરવામાં આવ્યા હોય એમાં આજુબાજુના ગામમાં અનહદ વરસાદ હોય તો આ ગામ બબે કિલોમીટરની રેન્જમાં કેમ નહીં અને હકીકત નુકસાન થયેલું છે ઘણી વખત રજૂઆત કરેલ છતાં હજી આ આ દિવસોમાં કાંઈ એનો ઉકેલ આવેલો નથી તો વહેલી તકે ઉકેલ લાવવા વિનંતી